કે તમે જાગી ના, આજ લેટ જાગ્યો હતો. હા, 6 વાગે સૂતો હતો એમ, 6, 6:15, 11 વાગે જાગી ગયો હતો. ત્યાંના રીડ કરતા હતા આપણે સવારના. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં હું ધ્યાન. તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ તો ના કહેવાય, કેમ કે અત્યારે મસ્ત મજાના બપોર થઈ ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, 1 વાગી ગયો છે અને આપણે અત્યારે થોડાક જાગ્યા છીએ. જાગીને ચા ખાલી પીધી છે, થોડું મોટું હોસ્પિટલ, ઘડીક ફોન મચેડતો હતો. તો ચાલો, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મારું નામ છે ચાવડા અરુણ અને અત્યારમાં જો સ્ટડી ટેબલ ઉપરથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એન્ડ ટાઈમ પણ થઈ ગયો છે. ફ્રન્ટ કેમેરામાં અત્યારે ચાલુ કર્યો વ્લોગ, કેમ કે ઉપર લાઇટ છે ને તો દેખાતું પછી નથી. 12:31 થઈ છે અને જમવાનો ટાઈમ થયો. પેલા મસ્ત મજાનું જમી લેવી, પછી પાછા આપણે રહ્યું ને આપણું કાંઈ રૂટીન છે એ સ્ટાર્ટ કરવી, કેમ કે આ થોડુંક જાગવામાં એટલા મારે લેટ થઈ ગયું હતું. આજ 11:30 જાગ્યો હતો, કેમ કે સવારમાં મોર્નિંગમાં 5:30 વાગ્યા સુધી જાગતો હતો, એટલા માટે થોડુંક જાગવામાં લેટ થઈ ગયું હતું. અને ઓલો કાલનો ઓલો કે પણ મેં રાતે 12 કે 11 વાગે જ પૂરો કર્યો હતો, તો ન જોયો તો જતા આવજો. તો ચાલો, નામ છે ચાવડા અરુણ, નામ તો સુનાઈ હોગા. મળી પાછી. ચાલો, મસ્ત એકદમ જમી લીધું છે અને ટાઈમ એ પાછો થઈ ગયો છે કેટલો, 1 વાગી ગયા ફીટ. તો પેલા લેક્ચર નથી જોતા, પેલા જે ઓલી બુક્સ આપણે કાંઈ સ્ટડી કરી છે ને, આ વેબ સંકુલની બુક છે, પાર્ટ 2 છે. બધા કમેન્ટ્સ મારશે એટલે મારે અત્યારે કહી દેવું પડશે, કોઈ કોઈ નવા આવ્યા છે તે લોકોને આપી દઉં ફ્રેન્ડ્સને કે આ રહીને વેબ સંકુલ પાર્ટ 2ની બુક છે, જે ઓલી કોન્સ્ટેબલની નથી આપણે મૂકી લોકોએ, તે બુક સ્ટડી કરું છું અને હું બંનેની તૈયારી કરું છું, બોથમાં ટૂંકમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની બંને જોડે. અને આ બુક મને બહુ જ સારી લાગી હતી એટલે મેં મંગાવી હતી, પરચેઝ કરી હતી. તો હવે જોઈ, બુક સારી છે. એ ઓલા શું કહેવાય, બંધારણ બાબતે બહુ જ સારી છે, પણ હવે આમાં હિસ્ટ્રીમાં એમાં બધું તો શોર્ટ શોર્ટ થોડુંક છે, પણ ઇનફ છે એમ. તો હવે આ બુક અડધે પહોંચી ગયા છે, અડધી બાકી રહી છે. અને બાકી ઘણા મારા કહેતા હશે ફ્રેન્ડ્સો કે બુક્સ બહુ દિવસોથી વાંચો છો, પણ એમાં એવું છે સાઈડમાં બીજું બધું કરતો હોઉં ને, એટલે કેમ કે ઓનલાઈન લેક્ચર 2 વાર એટેમ્પ કરતો હોઉં છું. અને કોઈનો કોર્સ પરચેસ નથી કર્યો, કોઈ એમ ના કહેતા કે તમે કોર્સ કયો પરચેસ કર્યો, કોઈનો કોર્સ પરચેસ નથી કર્યો, બસ યુટ્યુબમાં જે કાંઈ હોય ને ઓનલાઈન જોઉં છું. દુનિયાનું ઢેગલાના મોઢે યુટ્યુબમાં છે, હું કોર્સ લેવાની જરૂરી પણ નથી એમ, બસ આપણે કમ્પ્લીટ હોવા જોઈએ. એમાં એવું છે, રૂમાલ હતો મોટું જોયું તમને લઈશું તો. ચાલો હું થોડી સ્ટડી ચાલુ કરી દો, ખોટી વાતચીત નહીં કરતા, ટાઈમ નહીં બગાડતા, અને પછી બ્લોગ ખોટો મોટો થઈ જશે. આજે આપણે ઠેઠ અત્યારે 1 વાગ્યો ને રાતના 1 વાગ્યા હું જ્યારે રહેવાનું છે એમ. ચાલુ હાલો, પછી મળી પાછા બ્લોગમાં. તો ચાલો, અત્યારે 3:45 જેવો ટાઈમ થઈ ગયો છે. હા, રોજ દેખાય, પણ આમાં પ્રતિબિંબ ઊંધું થશે સમજાણું. હા, વોચ માર્યું ને આમ લેફ્ટ લેફ્ટ શું કહેવાય, લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ ફરે. હા, તો જો ફરે લેફ્ટ રાઈટ અને ઓલામાં ઉપર નીચે ફરક, એમાં પાણીમાં પ્રતિબિંબમાં રિઝનિંગનું છે. તો ચાલો હવે 4 નહીં પણ 4 વાગવા આવી રહ્યા છે, 3:45 જેવું થયું છે. તો આપણે સ્ટડી કરતા હતા, હિસ્ટ્રી ચાલુ હતી, 1 વાગે સ્ટાર્ટ કર્યું હતું, 2 3 4 એટલે અઢી કલાક 2 કલાક કરો ને, 2 કલાક કમસે કમ સ્ટડી કરી રહ્યું મસ્ત મજાનું એકદમ હિસ્ટ્રીનું. અને આપણે વાઘેલા વંશ છે ને ત્યાં પણ ટૂંકમાં ઊભું રાખ્યું છે હવે, કેમ કે હવે લેવું છે મેથ્સ ઘડીક લેવું છે હવે. હવે મેથ્સ ને રિઝનિંગ કે રાતે 9 વાગ્યા સુધી મેથ્સ રિઝનિંગ લેવું છે, કેમ કે 4થી 5 6 7 8 9 5 કલાક એ જ કરવું છે, સમજો. એટલે એમાં પાછું બ્રેક મળતો હોય એમ, થોડો થોડો બ્રેક હું લેતો હોઉં મારી રીતના, થોડો ફ્રી ટાઈમનો, એક કન્ટિન્યુ ન હોય, બીજું હું કામકાજ કરતો હોય બધું એમ. આમાં તો જો અઢી કલાક સ્ટડી, 2.75 કલાક, અઢી કલાક સ્ટડી કરી, એમાં અડધો કલાક કાઢી જ નાખવાની, અડધો કલાક હું પાછો ઘડીક આંટા જ મારતો હોઉં. તો ચાલો, તો અહીંયા આપણે ઊભું રાખ્યું છે વાઘેલા વંશ ને ત્યાં ભીમદેવ બીજો, જે સોલંકીમાં ટૂંકમાં જે વંશ હતો ને એમાં સૌથી ઝાઝુ શાસન કરવાવાળો માણસ હતો. ત્યાંની 64 વર્ષ એવું કાંઈક એમને શાસન કર્યું હતું. ત્યાં સોલંકી વંશનો સ્થાપના મૂળ રાજાએ કરી હતી અને સામંતસિંહનો ભાણેજ હતો. એન્ડ છેલ્લો રાજા સોલંકી રાજનો ત્રિભુવનપાળ, ત્રિભુવનપાળ હતો. જો તો આવું કંઈક મેન્સ ટોપિક આપણે એ રીતે ફિટ કર્યા છે મગજમાં, એટલે પછી પાછા ક્વેશ્ચન ન પૂછતા કે હાલો તમને હિસ્ટ્રીમાં જ પૂછીએ, એટલું બધું નહીં આવડતું મને કાંઈ. તો ચાલો વાઘેલા સોલંકી કાળમાં પહોંચ્યા છે, ત્યાં ઊભું રાખીશ હવે. હજી આ બુક કેટલી બધી બાકી છે. બુક ક્યારેક ક્યારેક એવું લાગે છે બુક બહુ જ સારી છે, કેમ કે ઘણા ટોપિક્સ આમાં પણ એવા અલગ છે કે જે આપણે ક્યાંય સ્ટડી કરવામાં ક્યાંય પણ આપણને નજરમાં ના આવ્યા હોય એવા આમાં ઘણા ટોપિક્સ મેં જોયા અત્યાર સુધીમાં. ઘણા એવા ટોપિક્સ જોયા કે મને હાવ નવા લાગ્યા એમ. કારણ કે હિસ્ટ્રી મેં ભારતની અને ગુજરાતની 2 વાર વાંચી નાખી છે. ટૂંકમાં બીજી બુક્સ પર્સનલી જે શું કહેવાય હિસ્ટ્રીની છે ને, ટૂંકમાં ગુજરાતનો ઇતિહાસ, એવી મારા 2 હશે બુક અલગ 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 કહેવાય પબ્લિકેશનની, એ બંનેમાંથી ને આમાં કંઈક આમાં પણ ઘણું મને અલગ જાણવા મળ્યું. એ 2 બુક રીડ કરતા એન્ડ ટેક્સ્ટ બુક રીડ કરતા એન્ડ જીસીઆરટીની જે મેન આપણે આવે ને બુક્સ પાયો એ રીડ કરતા પણ આમાં મને થોડુંક બીજું નવું જોવા મળ્યું. અને આ બુકની વેબસુમ ગુરુવાળાની છે પાર્ટ બીની, આ એ રીડ કરું છું. આવું કંઈક હતું. તો ચાલો પછી પાછા મળીએ આપણે બ્લોગમાં. હું જો ને એટલે શું છે ગણિતનું મેથ્સનું જોઈ લો, હું સ્ટડી કરું. મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું કે આપણે પાછું ઝીરોથી સ્ટાર્ટ કર્યું છે, કેમ કે આ 2 મહિના ભૂલી જાય છે જે કર્યું એ, કેમ કે 20%, 10 15થી 20% તો મને આવડી ગયું સારું, સમજો ને, કેમ કે 10-15% મને આવડી ગયું હતું. બેઝિક પોઈન્ટ બધું શીખી ગયો છે, ગુણાકાર ભાગાકાર, પછી શું કહેવાય ઘન ઘન વર્ગ ઘડિયા, આવું બધું મેં કન્ફર્મ કરી નાખ્યું પાકું બધું. હવે એ નો ટેન્શન. એન્ડ પણ હવે રહ્યું ને પાછું ફરીવાર રીડ કરવું છે અને પાછું ઝીરોથી ચાલુ કરવું છે. તો ચાલો પછી પાછા વ્લોગમાં મળીએ.
તો ચાલો, લેક્ચર એક પૂરો કરી નાખ્યો છે, કેમ કે વેબ સંકુલ વાળો છે, લેક્ચર પૂરો થઈ ગયો છે. હવે એમની સૂચના આપે છે, ગાનમાં ચાલુ છે ઇયરફોનમાં. તો એમાં એવું છે, નવી એમની સિરીઝ ચાલુ થઈ, સિરીઝ તો ના કહેવાય પણ એમને એક નવી ચેનલ ચાલુ કરી છે, વેબ સંકુલ બાય, હા, વેબ સંકુલની કરી ચાલુ નવી, મેથ્સ બાય વેબ સંકુલ એવું નામ છે એમની ચેનલ. તો હવે સિરીઝ પાછી ફોલો કરવી છે હવે. અને પેલો લેક્ચર હતું તો આપણે થોડોક લેટ પડ્યા છે. અને આપણે જો લેક્ચર બધું આવું કર્યું, ઘડિયાળના થોડા શોર્ટકટ કીમાં શીખ્યા, કેમ કે ઘણા એમ કે ઘડિયા અમને આવડે છે, મને આવડતા, મેં એટલે આવડતા નહોતા, શીખ્યો તો બધા કમ્પ્લીટ 1 11 ને એ બધું કમ્પ્લીટ કર્યું હતું. પણ શોર્ટકટ કે નથી ખબર, આપણને ડાયરેક્ટ ખબર ના પડે કે 16 નવા કેટલા થાય. તમે ડાયરેક્ટ કીધું 16 નવા કેટલા થાય, આ એટલે કેટલા થાય, ડાયરેક્ટ ખબર ન પડે 14 નવા કેટલા થાય. તો આ અત્યારે મસ્ત મજા આવી, સમજી ગયા આપણે. 14 નવા 126, પછી 16 નવા 144, આ રીતે મજા આવે, સમજ્યા ને? 17 નવા 153, એમ 18 નવા 162, એમ સામે લખેલા નથી ઓકે, પછી એમ ના કરતા સામે લખેલા નથી, એટલે આપણને ફાવી ગયું છે, મજા આવી ગઈ. તો સિરીઝ આ રહી, જોજો તમે, મેથ્સ ન ફાવતું હોય ને તો મારી જેમ, બાકી આપણે તો હાવ વીક છે. તો આ લેક્ચર પૂરો કર્યો છે અને કેટલો ટાઈમ થઈ ગયો, 6 ફીટ વાગ્યા છે. તો થોડુંક મોટું મોટું ફ્રેશ કરી નાખવી અને પાછા પાણી પાણી પી, મસ્ત મજા થઈ. પાછો બીજો લેક્ચર ચાલુ કરી દેવી, કેમ કે મેં તમને વાત કરી હતી આપણે મેથ્સ રિઝનિંગ જો રિઝનિંગ હમણાં પાછી આપણે અગાસી ઉપર જઈએ ત્યારે જોવી, અહીં નથી જોવું, કેમ કે રિઝનિંગ તો પછી મન ફાવે છે ને, એટલે એટલું બધું મેં ધ્યાન નહીં દેતો, એમ ખાલી રિવિઝન જ કરું છું એમને. પછી ઘણું ખરું તો ફાવે છે, એટલે તું 60-70% ફાવે છે, એટલે બધું નથી ફાવતું, 60-70% એમ. એમાં હું આમ ગર્વ કહી શકું કે મને વાંધો નહીં આવે, આ મેથ્સમાં ન કહી શકું, સમજાણ? તો ચાલો પછી મળીએ. હાલો, જો મસ્ત મજાની સાંજ પડી ગઈ, 6 વાગી ગયા. ઘડિયાળ જો સાંજ પેલું નીકળી ગયું, પડી ગઈ અઠી, જો અંદર પડી ગઈ. તો પાણી પીવું છે, ફ્રીજમાં બોટલમાં પાણી કાઢતી કોલ આવે છે, તો અંદર લઈ જઈએ આપણે પાણીની બોટલ. એ કંઈ ઠંડી તો છે નહીં. તો હવે ચાલો પાછા બેસી જવી. પાણી હજી મોટું વોશ કરવાનું છે કાં થોડુંક, તો પેલા મોટું વોશ કરતો ભૂલાઈ ગયું, સમજાણું? મગજમાંથી કેમ કે હું પાછું થોડુંક રિવિઝન કરતો હતો ને એટલા હિસાબે ભૂલાઈ ગયું પાછું. થાય થાય મિસ થાય. ના, મોઢું તો વોશ કરવું જ પડશે. અને હવે ટાઈમ એવું છે કે ટાઈમે થઈ ગયો છે કેટલો, જો ઓલી ઘડિયાળ રહી, એ ઘડિયાળ શું કહેવાય ત્યાંથી હેઠે પડી ગઈ. એમ કે કાયમ ત્યાં બધા ટાઈમ જોતો હતા ને ના સારું લાગ્યું ને. 6:15 થઈ છે, તો ઉપર અગાસીમાં જ રહ્યા જવી, કેમ કે ગરમી બહુ જ થાય છે. તો ચાલો ત્યાં ઉપર જઈને એકાદો મેથ્સનું લેક્ચર જોઈએ ને, અત્યારે થિયરી ચાલુ છે હજી સિરીઝમાં, એટલે કોઈ બહુ લખવાની હોય આમ શું કહેવાય બેઝિક જ ચાલુ છે, એટલે બહુ પ્રેક્ટિસ કરવાની જરૂર છે નહીં. કેમ કે પાછું બીજી વાર આપણે રિવાઇઝ કરશું ને ત્યારે પ્રેક્ટિસ જોડે કરશું, કેમ કે આપણને જે ખબર ના પડતી હોય પ્રેક્ટિસ સાથે સાથે કરી મજા ન આવે, વાંકણ ધ્યાન ના રહે, ઓમે ધ્યાન ના રહે. તો ચાલો પાછા મળીએ વ્લોગ મારો.
થોડુંક મોઢું વોશ કરી નાખ્યું ક્લિપ. તો નીકળી ગયા અગાસી માથે. જો કેમ કે 6:30 જેવો ટાઈમ થઈ ગયો. આજે વાતાવરણ થોડુંક ઓલું છે, એવું બહુ છે નહીં ખાજો. તો ચાલો હવે 6:30નો ટાઈમ થઈ ગયો ફિક્સ. અત્યારે ઘડીક આરામ કર્યો અહીંયા. જો મારે જેમના ઘરે ગયા છે. પાછળ ફ્લેંગ કેવો દેખાય છે જો, વાહ વાહ સાહેબનો છે. તો હવે લેક્ચર સ્ટાર્ટ કરવો છે, કેમ કે બેઠે તો કાંઈ આપણો વાર નહીં આવે, કેમ કે નજારો સારો દેખાય છે અહીંથી નેચર. વાદળા આજ છે નહીં બહુ, આજ હવામાન પાછું આવડવું પડી ગયું છે. વરસાદ થોડોક આવીને પાછું બધું બગાડી નાખ્યું એમ. હું મેન રસ્તો છે આ બાજુ ગામનો મેન રસ્તો અહીંથી આપણા ઘરની બાજુમાં જ છે એકદમ. આ લોકેશન સારું રહે એમ અહીંયા બેવામાં. કોઈને ખબર તો પડે ને એમ કે આપણે સી ગામમાં એમ, વરના કશે કે આ ભાઈ તો ક્યાંક બહાર રહેતા હશે. એટલે હમણાંથી તો મોસ્ટ ઓફ એવું જ થાય છે, કેમ કે બહુ બહાર ન હોવું ને એટલે એમ થાય કે બહાર હશે એમ. તો ચાલો લેક્ચર પતી ગયો અને આપણે પાછા નીચે ગયા છીએ. અને ગરમી પાછી થવા મળે છે કે મોઢા પાછો પરસેવો વળી ગયો છે. અને લેક્ચર એ કલાકનો હતો, પૂરો કરી વાળ્યો છે. ટાઈમ કેટલો થયો હોય? ચલો કેટલો ટાઈમ થયો આમાં? 8:30 થયા છે. સારું ટેબલ જો એ ફોનમાં ચાર્જિંગ ઉતરી ગયું છે. લેક્ચર પાછો એમનું એમનો બીજો સ્ટાર્ટ કરવો છે, કેમ કે સિરીઝ નવી ચાલુ થઈ એમાં હું થોડો પાછળ રહી ગયો છું. તો એ સિરીઝ આપણે પૂરી થઈ જાય ને એ માટે લેક્ચર જલ્દી જલ્દી બધા પૂરા કરી નાખે, કેમ કે 3-4 લેક્ચર હતા જ બાકી લગભગ મેક્સિમમ, બહુ યાદ નથી. અને 8:30નો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો પછી પાછા મળીએ આપણે. તો ચાલો લેક્ચર સ્ટાર્ટ કર્યો તો પણ એમાં એવું હતું કે 8:30 થઈ ગયા હતા. તો પછી મને ખબર નથી જમવાનું તૈયાર થઈ ગયું છે. તો પછી અત્યારે જમી લીધું મેં, જમીન પાછો બે ગયો સીટિંગ કરવા. અને આજે હું નાહ્યો પણ નથી, કેમ કે કાલે <laughs> નાઇટમાં નાહ્યો હતો કઈ નહીં પણ આજે હવે નાઇટમાં નાહી નાખીશ સવારમાં, કેમ કે ઓલું કાલે નાઇટમાં નહીં પણ સાંજનો ઓલો નાહ્યો હતો, આજે નથી નાહવાનું.
અને આજ નાઇટમાં બનાવી નાખીશ, કેમ કે આજે આખી night study કરવું છે. કેમ કે કાલે નાઇટે 5 વાગ્યા નહીં પણ 4 વાગ્યા હું સ્ટડી કર્યું હતું, અને પછી આ 4 વાગ્યા હું સ્ટડી કર્યું હતું અને 1 કલાક મોબાઈલ પછી મચેડ્યો હતો, યાની 6 વાગ્યા સુધી, ના 5 વાગ્યા સુધી, 4 વાગ્યા સ્ટડી. અને પછી કેમ કે ઓલો કાલનો વ્લોગ પછી એડિટિંગ કરી પાછો પોસ્ટ કર્યો, ઘડીક ફોન કમાડ્યો એટલા માટે. તો ચાલો પછી પાછા મળીએ. જો આ બુક્સ કમ્પ્લીટ કરી જો રાખી દીધી છે. એમાં એવું છે ફ્રન્ટ કેમેરામાં તારે ઉતરવું પડે છે, એમ કે બેક કેમેરામાં એવું થાય છે કે લાઇટ રહી ને બરાબર નહીં આવતું રિઝલ્ટ, એના માટે કેમ કે બધું સાઈડમાં બધું કેવું બ્લડ યાની ધૂંધળું ધૂંધળું દેખાય છે એમ. બહાર હોય ને તો બહુ સારું રિઝલ્ટ આવે બેક કેમેરા, પણ બહાર તો હોય નહીં એટલે. તો ચાલો પછી પાછા લોકો મળી થોડું રીડ કરી નાખું. વાઘેલા વંશ આપણે તમને વાત કરી હતી ને બુકમાં, વાઘેલા વંશમાં પહોંચ્યા છીએ. તો વાઘેલા વંશ રીને ચાલુ કરવું તો દિલ્હી સલ્તનતમાં જાવી. દિલ્હી સલ્તનતમાં કેવા 5 વંશો થઈ ગયા, અને પાંચે પાંચ વંશો પછી શું આવે, પછી મરાઠાની લોકો બધા આવે છે, પછી મરાઠાની લોકો, પછી અંગ્રેજો, આવું ઘણું આવે છે યાર. કાં યાદ કરશું તો ભેગું જ નહીં થાય. બસ રીડ કર્યા રાખો, મૂકો બધું. આ 5 વંશ આવે કા, અલાઉદ્દીન ખિલજીનીમાં બધા થઈ જાય, મોહમ્મદ બેગડો, અહેમદ શાહ બધા. એટલે એ તો આમ યાદ છે, પણ આમ મોઢે ના બોલી શકીએ, બાકી સામે આમ તો આમ આવે ને એટલે ટૂંકમાં હેન્ડલ થઈ જાય આપણેથી એમ. તો બીજું હવે એમાં એવું છે કે બીજું શું તમને વાત કરું, ઘણાને બધાને શું કે કમેન્ટ્સ હોય કે કઈ બુક રીડ કરવી ને કઈ નહીં કરવી, પણ એ આપણા ઉપર છે, આપણને એટલી ખબર પડી જ જવી જોઈએ કે આપણે કયું રીડ કરવું પડે ને કે કયું રીડ ના કરવું પડે. કેમ કે હું આનો કંઈ માસ્ટર છું નહીં, હું તો મારી જે ડેલી રૂટીન છે ને એ તમને ખાલી દેખાડું છું, બીજું કાંઈ નથી. મને બી નહીં ખબર પડતી. હું તમને એવું કહેવા માગું છું, તમે પણ મને કંઈક કહો, કાંઈક જણાવો, કાંઈક હું પણ એવું હું કે ઈચ્છા રાખું છું કે તમે મને કંઈક કહો, મને કંઈક ગાઈડન્સ કરો એમ. પછી નકરું પછી આપણે લેવું એવું ના સમજાય, થોડુંક આપણે દેવાય હોતને એમ, તો સામેવાળાને થોડુંક જ્ઞાન વધારે આવે એમ. તો ચાલો વાઘેલા વંશ અને 5 વંશ ઓલા, 5 વંશ ઓલા કયા કે પેલા કયો વંશ આવે છે, ગુલાબ વંશ આવે છે, પછી ખિલજી વંશ, પછી ખિલજી, પછી તુગલક, પછી સૈયદ, પછી લોધી એમ. હા ખિલજી એટલે હા જો સલ્તનત પછી પેલા મુગલ આવે, પછી મુગલ આવે, ક્યાં હું ડાયરેક્ટ મરાઠામાં કરી ગયો, મરાઠા પછી મુગલ, પછી મરાઠા આવે. કેમ કે મુગલમાં પછી છેલ્લે કયા આપણે ઔરંગઝેબ, ત્યારથી પછી મરાઠા લોકો ચાલુ થઈ જાય, શિવાજીની ઘણા આવે યાર. આમ કેમ કરો છો તમે યાર, સમજાતું નહીં યાર. તમે તો કહો કે ભઈલું આમ ન આવે આમ આવે એમ. એમાં એવું છે ભૂલાઈ ગયું છે, તમે તમારા સામે બોલો છો ને એટલે મને યાદ છે ને તોય ભૂલાઈ જાય છે. બોલો કેવું થાય, મને યાદ છે બધું. કેમ કે મરાઠા પછી ના અત્યારે વાઘેલા છે ને, વાઘેલા વંશ પછી ટૂંકમાં શું કહેવાય, વાઘેલા પછી આ દિલ્હી સલ્તનત, સ્વતંત્ર સલ્તનત, ના આ એ ટૂંકમાં સલ્તનત છે ટૂંકમાં, એટલે 5 વંશ ટૂંકમાં એમ. કયા જો ટૂંકમાં ગુલાબ વંશ, અને ખિલજી વંશ, પછી સૈયદ વંશ, ના તુગલક વંશ, પછી સૈયદ વંશ, અને પછી સૈયદ વંશ પછી સૈયદ પછી આ લોધી વંશ, ઇબ્રાહિમ લોધી, બાબર, મુગલ બાબર, 1526 પાણીપતનું પ્રથમ યુદ્ધ, આવું કંઈક આવે છે ને. હા, પછી 1526 ત્યાંથી સત્તા બાબર, બાબરના પછી છેલ્લા કોણ? ઔરંગઝેબ, ઔરંગઝેબ પછી છેલ્લા આલમગીરી, પછી છેલ્લા ઓલા શું કહેવાય, અરે શેર શાહ નહીં, શાહ, અરે તો મોઢે યાદ નહીં આવે, ભૂલાઈ ગયું મગજમાંથી. જો સારું નામ એનું નામ છેલ્લે જે ઓલા શું કે 1857નો વિપ્લવ છે તો મેન સત્તા એમને આપી હતી, દિલ્હીમાં હતા, નામ હતા નહીં આવે, એ હોઠે છે પણ એટલે હૈયે છે પણ હોઠે નથી. અરે જવા દો, નહીં યાદ આવે તો ખોટું મગજ નહીં ઓલું કરવું. બાકી સામે એનો ટોપિક આવે ને તરત કહી દઉં આ છે. અને પછી આવે મરાઠા શિવાજી લોકો જેને સુરત લૂંટ્યું હતું, આવું બધું ઘણું આવે છે એમ. મૂકો હવે આપણે થોડા શિક્ષક છે, આપણે બધું સમજાવી દઈએ તરત સબ્જેક્ટ થોડો આપણે બધું કવર કર, સવારના ગણિતમાં ગાંડા છીએ હવે. ચાલો પછી પાછા વ્લોગમાં મળીએ, નાના વ્લોગ મોટો જબર થઈ જાય છે, હું તમારી ચર્ચા કરીશ ને તો. ચાલો લેક્ચર પૂરો થઈ ગયો છે. આપણે વેબસંકુલનું જે જોવાનું હતું ને આપણે એ પૂરો થઈ ગયો છે અને 11:45 જેવો ટાઈમ થયો છે, 10 મિનિટની વાર છે 12માં, અને લેક્ચર પૂરો કરી નાખ્યો છે. અને ગરમી બહુ જ થવાની એમ જો, એટલે વારંવાર એકને એક ક્વેશ્ચન ગરમીનો પૂછો છો કા તમે એમ કહેતા હશો ને. તો ચાલો પાણી વાણી મસ્ત પી લઈ, મોઢું મોઢું થોડું વોશ કરી નાખી, બધું મસ્ત કમ્પ્લીટ થઈ જાય. અને પછી ઘડીક રીડિંગ કરી અને મેથ્સ લેવું છે. નીંદ તો હજી નહીં આવતી, નીંદ નહીં આવતી, કેમ કે નીંદ નહીં આવે, મેથ્સ નહીં આવડે ત્યાં સુધી નીંદ નહીં આવે. તો ઘડીક રીડિંગ પણ કરવું છે અને લેક્ચર તો બધા પૂરા થઈ ગયા છે, પણ મેથ્સના કોઈ દી નહીં પૂરા થાય, સમજાવશું. અને હમણાં મેં તમને શું કીધું હતું, ઓલું શું કહેવાય છેલ્લો એ મને શું કહેવાય ભૂલાઈ ગયું હતું, બહાદુર શાહ, બહાદુર શાહ જફર, બહાદુર શાહ જફર જે આ 1857નો વિપ્લવ હતો ને ત્યારે તેને મેન આગેવાની ટૂંકમાં એમણે લીધી હતી ને, એટલે દિલ્હીમાં. અને શું કહેવાય, તેમને લગભગ રંગૂનમાં મોકલ્યા જેલમાં ટૂંકમાં, જે 1857 વિપ્લવ ને ત્યારે, અને મૃત્યુ પણ ત્યાં જ થયું હતું, મ્યાનમારમાં જે રંગૂન આવ્યું ત્યાં આગળ. તો ચાલો વચમાં પણ ઘણા રાજાઓ બીજા આવે છે, જે એક અકબર 2, જે રાજા રામમોહન રાજાની પદવી આપી હતી કાંક. તો ચાલો હવે ખોટી ચર્ચા નથી કરતો બીજી, અને હું થોડોક વોશ થઈ જાઉં, મસ્ત ફ્રેશ થઈ જાઉં. તો ચાલો થોડુંક મોઢું મસ્ત ફ્રેશ કરીએ છીએ એન્ડ હવે રીડિંગ કરવા બેસી જાય, કેમ કે હું નીંદ બીંદ નહીં આવે, કેમ કે 1 કલાક તો મસ્ત ખેંચા જશે વાંચવાનું રીડ, કેમ કે મોઢું એકદમ ફ્રેશ કર્યું, ઠંડુ પાણી ઠોક્યું મોઢામાં થાળ દે, અને બોટલ પાણીની કાઢીને ફ્રીજમાંથી નાખ્યું મોઢામાં. જો થોડું વધારે થઈ ગયું છે, કેમ કે નાયો નથી ને એટલા માટે વધારે પડતું થાય છે. જો પંખા હેઠળ ઊભો રહી ગયો.
તો મસ્ત કલાક એવું મસ્ત રીડિંગ કરી નાખું છે અને ફોન બોન બધું સાઈડમાં મૂકી દેવું છે ઘડીક, અને મસ્ત રીડિંગ કરી નાખું છે. અને દાઢી નિકાલ દેવાનો હતો, પણ દાઢી મેં કીધું પછી સાહેબ બાહેબ બની જાય તો પછી દાઢી પછી કાઢી જ નાખવાની છે, દાદા થોડી રખાઈ એટલા માટે રાખી છે. અને વાળ તો પછી થોડાક શું કહેવાય ટૂંકા વધારે કરવા હતા, પછી આવ ટૂંકા નો સારા લાગે, પછી ટૂંકા રાખવાના છે પછી. ખોટા અગાઉ સપના ન જોવાય ને, સપના જોઈશો ને તો જ સાકાર થશે, હે ને? તમારું શું કહેવાનું થશે? ચાલો તો પછી મળીએ. તો ચાલો, રાતના 2 વાગી રહ્યા છે અને જો 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. સ્ટડી કરીને ઊભો થયો છું. આપણે ક્યારે 12:15 બેઠા હતા ને? હા, 12:15 બેઠા હતા રીડ કરો. તો રીડ કરી નાખ્યું છે. દિલ્હી સલ્તનત અને સ્વતંત્ર સલ્તનત અને મુઘલ શું આપણે મુઘલ આપણે પહોંચ્યા છીએ વાઘેલા, વાઘેલા જે છે ને વાઘેલા વંશ, તેમાં બંને કમ્પ્લીટ કર્યા છે. અને ત્યાં ગુજરાતમાં મુઘલ કાળ આવ્યો ત્યાં પહોંચ્યા છીએ કે જે હમણાં આપણે વાત કરતા હતા ને. તો ચાલો હવે થોડોક આરામ કરી જવો છે, કેમ કે નીંદ આવતી છે બહુ જ. કેમ કે કાલે હું 5થી 6 કલાક 5 કલાક હતો જ. એટલે 5 વાગે તો જાગી ના, આજ લેટ જાગ્યો હતો. હા, 6 વાગે સૂતો હતો એમ, 6 સવા 6, 11 વાગે જાગી ગયો હતો. ત્યાંના રીડ કરતા હતા આપણે સવારના. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી આરામ. જય માતાજી. બીજું શું, નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો.